જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ Mahuva Murti Pratishtha મહોત્સવને ભવ્યથી અતિ ભવ્ય જે મહોત્સવ ચાલી રહ્યો છે. આજે કથાડોમ ફૂલે ફૂલ થઈ ગયો છે. તદુપરાંત અહીંયા જે આપણે વ્યાસપીઠના પણ દર્શન કરવાના છે. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને મિત્રો જોડે વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ગ્રાઉન્ડની અંદર ભવાની માતાજીના દર્શન કર્યા. એક જેટ મંડપની જમણી સાઈડ ઉપર અહીંયા જે પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે જે વિશાળ બાજને ઊભું કરવામાં આવે છે તે ગેટ છે. ગેટની અંદર બાળનગરી, પછી ghar sabha, પછી ભૂતના અલગ અલગ ચિત્રો તેમજ હિમાલય પર્વતમાળા બતાવવામાં આવી છે. તેની સંપૂર્ણ માહિતી આપું છું. ચેનલમાં નવો હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હજી સુધી વિડીયોને લાઈક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. કથાડોમની ગેટે આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે સરસ મજાનો જે ગેટ બનાવવામાં આવેલો છે. અહીંયા છે મુખ્ય દ્વાર mahuva murti pratishtha mahotsav. આ ગેટની બહારની તરફ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સરસ મજાના છે વિશાળ બે હાથીને ઊભા રાખવામાં આવેલા છે. અંદર જઈને વ્યાસપીઠના દર્શન કરીએ.
સભાખંડની અંદર આપણે એન્ટ્રી કરી ચુક્યા છે. ખૂબ જ વિશાળ છે, 300 બાય 700 નો સભાખંડ જોઈ રહ્યા છો. અહીંયા ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા ઉપરની તરફ તમે જુઓ,
સભાને શ્રી અંતિમ શ્રી કૃષ્ણ આપકા વિમાન ભગવાન શ્રી સ્વામિનારાયણ
ત્યાર પછી એન્ટ્રી ગેટની અંદર તમે અહીંયા જો ફુગાની વ્યવસ્થા જોઈ રહ્યા છો. આ રીતના અલગ અલગ જે દરરોજ માટે ડેકોરેશન બદલતું હોય છે.
સ્વામી તેમજ આજે બધા ભક્તોને દર્શન આપવા પધારેલા
ખૂબ સુંદર મજાનો જે ગેટ બનાવવામાં આવેલો છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે હેલિકોપ્ટરના પાંખડા જેવા વિશાળ પંખાનો જે રાખવામાં આવેલા છે અને ઘણા બધા ભાવિ ભક્તો માટે ખુરશીની પણ વ્યવસ્થા કરેલી છે.
આચાર્ય મહારાજ શ્રી મહારાજ તેમજ સંતો અને વાલા યજમાનશ્રી વાલા ભક્તો, જય સ્વામિનારાયણ.
અને અહીંયા સત્સંગ સાંભળવામાં જે તકલીફ ન થાય તે માટે ઠેક ઠેક ઠેકાણે અલગ અલગ જે એલઈડી સ્ક્રીન પણ રાખવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે વ્યાસપીઠના દર્શન કરીએ.
વાલા ભક્તજનો, આજથી વર્ષો પહેલા ભગવાન શ્રી આ બ્રહ્માંડમાં પધારી પૂજ્ય સદગુરુ સ્વામી નિત્ય સ્વામી આજે ઉજાગર કર્યું અને ધમધમતું કર્યું.
ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. વ્યાસપીઠની નજીક આપણે પહોંચી ગયા છે.
આજીવન તિથિ આવે છે. ધીરુભાઈ રવિભાઈ સોજિત્રા ગોંડલ રાષ્ટ્રીય સિદ્ધ શ્રીમતી મધુબેન વિજયકુમાર પટેલ વિકાસનગર એક આજીવન તિથિ આવે છે.
અહીંથી તમે જે દર્શન કરી રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો ભવ્ય વિશાળ જે વ્યાસપીઠ બનાવવામાં આવેલું છે અને અહીંયા સાધુ સંતો દ્વારા જે સન્માન વિધિ થવામાં આવેલી છે.
શારદાબેન અમૃતલાલ પટેલ ક્લીવલેન્ડ ઓહાયો તરફથી એક આજીવન તિથિ આવે છે.
ચાલો આપણે તે નિહાળીએ.
આવો, હું વિનંતી કરીશ પરમ પૂજ્ય સદગુરુ ગુરુકુલથી, તો હું એમના વતી પૂજ્ય શાસ્ત્રી સ્વામી મંગલ સ્વરૂપ સ્વામી વિનંતી કરીશ, આવો પધારો અને આ સભાને આશીર્વાદિત કરશો. પૂજ્ય શાસ્ત્રી સ્વામી મંગલ સ્વામી.
યદપી નારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ગૃહનું રૂપ ધારણ કર્યું હોય એવું આંગણે સાકારિત થયું છે.
સભાખંડની બહાર આપણે આવી ગયા છે. અહીંયા બહારની તરફ ઘણા બધા એવા સ્ટોર નાખવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા શરબત વિતરણ કેન્દ્ર પણ છે, બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો લાઇનમાં સ્ટોર જ બતાવેલા છે. ચાલો આપણે ત્યાં જોઈએ. અહીંયા અલગ અલગ વસ્તુઓ જે મળી રહી છે, જે મૂર્તિઓ મળી રહી છે, પ્રદર્શન માટે જે પુસ્તકો મળી રહ્યા છે, ઘણી બધી વસ્તુઓ મળે છે. અત્યારે તમે જોઈ રહ્યા બધા ભાવિ ભક્તો જે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જઈ રહ્યા છે.
ભગવાન સમાજના ધનજીભાઈ વાઘાણી લંડન યુકે રાજકોટ અત્રે નીતિનભાઈ નાનજીભાઈ ગામી બરોડા તરફથી ચિતલ એમના તરફથી એક આજીવન તિથિ આવે છે. ખાસ વાલા ભક્તો, આજે ભવ્યાતિ ભવ્ય શાકોત્સવનો દિવસ છે. ખૂબ મહુવાની જનતાએ આજે શાકોત્સવનો પ્રસાદ મહોત્સવમાં કાર્તિક રાજમાન થશે અને ગાદી નસીન થતા હોય એ
અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ રાજકોટ ગુરુકુળ સાહિત્ય સ્ટોર.
ખૂબ દિવ્ય રાસનો લાભ આજે બપોર પછી આપને લેવાનો છે. એની ખાસ ભક્તો નોંધ લેશો. અત્રે દિનેશભાઈ મહેતા હોય કે કોઈ સાંઈ મહાપ્રસાદના યજમાનશ્રીઓ હોય, મંત્રના યજમાનશ્રીઓ હોય, તમામ યજમાનશ્રીઓને
મિત્રો, આપણે આવી ગયા છીએ કુંડળધામ સાહિત્ય સ્ટોલ.
તો અહીંયા એક સાથે 9 જેટલા ડોમ જે ભોજન પ્રસાદ માટે બનાવવામાં આવેલા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો કે સ્ત્રી ભક્તો માટે પણ અલગ વિભાગ બનાવવામાં આવેલો છે અને ભાઈઓ જે પુરુષો વિભાગ માટે પણ અલગ વિભાગ બનેલો છે. અંદાજિત 3 થી 4 ડોમ ભાઈઓ માટે છે અને 3 થી 4 ડોમ બહેનો માટે બનાવેલા છે. હવે ચાલો અહીંયા કઈ રીતના પ્રસાદી દેવામાં આવેલી છે, તેની કઈ રીતના વિગત છે, તેની હું સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર તેની ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આપણી સાથે જે આગળ વધી રહ્યા છે તે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જઈ રહ્યા છે અને સામેથી જે આ બાજુ આપણી બાજુ આવી રહ્યા છે તે ભોજન પ્રસાદ ગ્રહણ કરીને આવી રહ્યા છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે ભોજન પ્રસાદ વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો એક સાથે 9 ડોમ જે ભોજન પ્રસાદ માટે નાખવામાં આવેલા છે. અહીંયા એક સાથે 1.5 લાખ હરિભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જે ડોમની અંદર અલગ અલગ નામ આપવામાં આવેલા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો પેલો ડોમ છે ને તે નીલકંઠ, મહુવા, ઘનશ્યામ, ભાવનગર, સુરત, એ રીતના સરજુદાસ, અમરેલી એમ અલગ અલગ વિભાગમાં જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવા માટે જવાનું હોય છે. અહીંયા તમે જોઈ રહ્યા છો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અત્યારે ભોજન લેવા માટે લાઇનમાં ઊભા છે, કારણ કે અત્યારે બપોરનો સમય 12:30 વાગી ગયા છે. સત્સંગ સભા પૂરી થઈને અત્યારે ભાવિ ભક્તો બધા ભોજન પ્રસાદ લેવા માટે પધાર્યા છે. ચાલો આપણે અંદર જઈને કઈ રીતના તેમની વ્યવસ્થા છે તે જાણીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા. અહીંયા પ્રસાદીમાં ચૂરમાના લાડુ, રોટલા, ખીચડી, તેમ આજે શાકોત્સવ છે એટલે આખા રીંગણાનું શાક ને પુલાવ ભાત ને સંપૂર્ણ જે પ્રસાદીઓ છે ભાવિ ભક્તોને અત્યારે પીરસવામાં આવી રહી છે. રાયતાવાળા મરચા, રાયતા ગાજર અને સાથે સાથે કઢી પણ આપેલી છે.
એ મિત્રો, એક સાથે 9 ડોમ ભોજન પ્રસાદ વિભાગ માટે બનાવવામાં આવેલા છે. હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે વડતાલ ધામ ભોજનાલયની અંદર. અહીંયા કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણીશું. અહીંયા ખૂબ જ વિશાળ જે ભવ્ય ડોમ બનાવવામાં આવેલો છે. આ છે તેમની એન્ટ્રી ગેટ, આ છે પુરુષ વિભાગ માટે અને આ વિભાગ છે સ્ત્રી વિભાગ માટે. ચાલો અંદર કઈ રીતના વ્યવસ્થા છે તે આપણે જાણીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. પણ ખૂબ જ સરસ મજાની જે ભોજન માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે પંખાની વ્યવસ્થા છે. અહીંયા સામેની તરફ છે સ્ત્રી વિભાગ અને આ જગ્યા ઉપર છે પુરુષ વિભાગ. ચાલો અંદર કઈ રીતના પ્રસાદીની વ્યવસ્થા છે તે આપણે જોઈએ. અહીંયા પ્રસાદીમાં વાત કરીએ તો ચૂરમાના લાડુ છે, રોટલો, રોટલી, રીંગણાનું શાક, ખમણ, ચટણી, રાયતાના મરચાં, ખીચડી અને કઢી. તો મિત્રો, આ તો મંડપ ફૂલનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.